મિત્રો, હું શિવાજી રાજપૂત અને આપ મને જોઈ રહ્યા છો યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર. મિત્રો, આજે આપણા વિડીયોમાં ગુજરાત રાજ્યના કર્મચારીઓ અને અધિકારીઓ તેમજ પેન્શનર્સ માટે સરકાર દ્વારા નવી યોજના જે અમલમાં મૂકવામાં આવી છે, જેનું નામ છે ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના, જે અંતર્ગત તમામ કર્મચારીઓ, અધિકારીઓ અને પેન્શનર્સને પીએમજેવાયના જી કેટેગરીનું એક કાર્ડ આપવામાં આવશે, જે અંતર્ગત જે તે કર્મચારીને 10 લાખ રૂપિયા સુધીની કેશલેસ સારવાર મળવાપાત્ર છે. તો મિત્રો, આ કાર્ડ બનાવવા માટે શું પ્રોસેસ છે એ તમામ વિગતો સાથેનો એક વિડીયો મેં આ વિડીયો સાથે જ મર્જ કર્યો છે, તો એ વિડીયો તમે જોજો. એ વિડીયોમાં તમને જે પણ ક્વેરી હોય, કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો, એટલે આવનાર વિડીયો જે હું પ્રેક્ટિકલ આ કાર્ડ કેવી રીતે બને એનો બનાવવાનો છે, એમાં એ પ્રશ્નોનું સમાધાન કરીશ. તો ચાલો શરૂ કરીએ આજનો નવો વિડીયો. મિત્રો, વિડીયો જોતા પહેલાં જો આપ આ વિડીયો યુટ્યુબ પર જોતા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જો ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ પર જોતા હો તો ફોલો કરવાનું ભૂલશો નહીં. તો શરૂ કરીએ નવો વિડીયો.
નમસ્કાર, સૌનું સ્વાગત છે. આજે આપણી વાત કરવાના છીએ ગુજરાત સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટેના નવા જી કેટેગરી આયુષ્માન કાર્ડ વિશે. આ કાર્ડ મેળવવાની આખી પ્રોસેસ છે શું, એને એકદમ સરળ ભાષામાં સમજીએ. તો ચાલો શરૂ કરીએ. હા, આ જ સવાલ સૌના મનમાં હશે કે આ નવું સરકારી હેલ્થ કાર્ડ મેળવવું કઈ રીતે? પણ જરાય ચિંતા કરવાની જરૂર નથી. આપણે આખી પ્રોસેસને સ્ટેપ બાય સ્ટેપ જોવાના છીએ. બધું એકદમ ક્લિયર થઈ જશે. ઠીક છે, તો સૌથી પહેલું અને સૌથી અગત્યનું કામ શું છે? એ છે પોતાની કેટેગરી નક્કી કરવાનું. મતલબ કે અરજી કરનાર વ્યક્તિ રેગ્યુલર કર્મચારી છે કે પછી પેન્શનર છે, કારણ કે બંને માટે પ્રોસેસમાં થોડો ફેર છે. તો જુઓ, અહીં બે અલગ અલગ ગ્રુપ છે. જે લોકો રેગ્યુલર કર્મચારી છે એમને જરૂર પડશે એચઆરપીએન નંબરની, એટલે કે હ્યુમન રિસોર્સ પર્સનલ નંબર, અને એમનો ડેટા આવે છે જનરલ એડમિનિસ્ટ્રેશન ડિપાર્ટમેન્ટ એટલે કે જીએડી પાસેથી. હવે જે લોકો પેન્શનર છે એમને વાપરવાનો છે પીપીઓ નંબર, એટલે કે પેન્શન પેમેન્ટ ઓર્ડર નંબર, અને એમનો ડેટા ફિનાન્સ ડિપાર્ટમેન્ટ એટલે કે નાણાં વિભાગ પાસે હોય છે. બસ, આ નાનકડો પણ મહત્વનો તફાવત ખાસ ધ્યાનમાં રાખવાનો છે. ચાલો, હવે જ્યારે કેટેગરી ક્લિયર થઈ ગઈ છે તો સીધા જ ઓનલાઈન રજિસ્ટ્રેશન પ્રોસેસ પર જ જઈએ. એક પછી એક સ્ટેપ સમજીએ. આ પ્રોસેસ આમ તો બહુ સીધી સાદી છે. સૌથી પહેલાં શું કરવાનું? એનએચએ બેનિફિશિયરી પોર્ટલ ખોલવાનું અને આધાર સાથે જે મોબાઈલ નંબર લિંક હોય એનાથી લોગિન કરવાનું. લોગિન થઈ જાય એટલે બીજું સ્ટેપ, પોતાની કેટેગરી સિલેક્ટ કરવાની, રેગ્યુલર કર્મચારી છો કે પેન્શનર. પછી જે પણ લાગુ પડતું હોય એચઆરપીએન કે પીપીઓ નંબર નાખવાનો. અને બસ, છેલ્લું સ્ટેપ છે ઈ કેવાયસી. એ આધાર ઓટીપીથી પણ થાય, ફિંગરપ્રિન્ટથી પણ થાય અથવા ફેસ ઓથથી પણ થઈ શકે છે. હવે ઘણીવાર એવું બને, ખાસ કરીને રેગ્યુલર કર્મચારીઓ સાથે, કે ઈ કેવાયસી વખતે કોઈ એરર આવે. તો શું કરવું? ગભરાવાની બિલકુલ જરૂર નથી, કારણ કે એનો પણ એક ઉકેલ છે.
તો આનો ઉકેલ એકદમ સિમ્પલ છે. જો કોઈ રેગ્યુલર કર્મચારીને ઈ કેવાયસીમાં પ્રોબ્લેમ આવે, તો એમણે કર્મયોગી પોર્ટલ પર જવાનું છે. ત્યાં જઈને પોતાની આધારની ડિટેલ્સ અપડેટ કરી દેવાની. બસ, એકવાર આ માહિતી ત્યાં અપડેટ થઈ ગઈ એટલે પછી ઈ કેવાયસી આરામથી થઈ જશે. ઓકે, તો હવે આગળ વધીએ. હવે વાત કરીએ ડોક્યુમેન્ટ્સની. કયા કયા કાગળિયા તૈયાર રાખવા પડશે? જો ડોક્યુમેન્ટ્સ બરાબર હશે તો એપ્લિકેશન ફટાફટ પાસ થઈ જશે. તો જુઓ, પોર્ટલ પર ચાર મુખ્ય વસ્તુઓ અપલોડ કરવાની છે. એક તો લાઈવ ફોટો, બીજું આધાર કાર્ડની માહિતી, ત્રીજું એચઆરપીએન કે પીપીઓ નંબર અને ચોથું, જે સૌથી ઇમ્પોર્ટન્ટ છે, એ છે ડિપાર્ટમેન્ટલ સર્ટિફિકેટ. અને હા, એ અંગ્રેજીમાં હોવું જરૂરી છે. હવે આ જે ડિપાર્ટમેન્ટલ સર્ટિફિકેટ છે ને, એના વિશે એક વાત ખાસ સમજવા જેવી છે. એ ખાલી કોઈ સાદો કાગળ નથી. એ ડિપાર્ટમેન્ટના કોઈ ઓથોરાઇઝ્ડ ઓફિસર દ્વારા સાઇન સિક્કા કરેલું હોવું જોઈએ અને એમાં એચઆરપીએન કે પીપીઓ નંબર ચોખ્ખો લખેલો હોવો જોઈએ. કેમ? કારણ કે આ જ સર્ટિફિકેટના આધારે પરિવારના બધા સભ્યોનું વેરિફિકેશન થશે. ચાલો, માની લઈએ કે એપ્લિકેશન અને બધા ડોક્યુમેન્ટ્સ સબમિટ થઈ ગયા. હવે શું? આગળ શું થશે? ચાલો, એ પ્રોસેસ પણ સમજી લઈએ. જેવી એપ્લિકેશન સબમિટ થાય એટલે એ સીધી જાય છે વેરિફિકેશન માટે. સૌથી પહેલાં લેવલ 1 વેરિફિકેશન થાય છે, જે એનએચએ એટલે કે નેશનલ હેલ્થ ઓથોરિટીની એક એજન્સી કરે છે. એ લોકો બધા ડોક્યુમેન્ટ્સ બરાબર ચેક કરે છે. એ ચેકિંગના આધારે અરજી કાં તો અપ્રૂવ થાય કે અથવા રિજેક્ટ થાય છે. અને જો બધું બરાબર રહ્યું અને અપ્રૂવ થઈ ગઈ, તો બસ, પછી કાર્ડ ડાઉનલોડ માટે તૈયાર. અને હા, અહીં એક બહુ જ મહત્વની વાત છે. જેવું કાર્ડ અપ્રૂવ થાય એટલે એચઆરપીએન કે પીપીઓ નંબર જ ફેમિલી આઈડી બની જાય છે. આ જ નંબરથી આખી હેલ્થ સ્કીમમાં પરિવારની ઓળખ થશે. ભવિષ્યમાં કોઈ પણ લાભ લેવા માટે આ જ આઈડી કામ લાગશે. ઓકે, અત્યાર સુધી આપણે જનરલ પ્રોસેસની વાત કરી. હવે થોડા સ્પેશિયલ કેસ જોઈએ, ખાસ કરીને પેન્શનરો માટે, કારણ કે એમને અમુક બાબતોમાં થોડું અલગ રીતે કામ કરવાનું છે. હવે ઘણા પેન્શનર્સના મનમાં સવાલ થતો હશે, અને બિલકુલ સાચો સવાલ છે, કે ભાઈ, જો રેગ્યુલર કર્મચારીઓ ઘરે બેઠા ઓનલાઈન કરી શકે, તો અમારે નોંધણી કેન્દ્ર એટલે કે એનરોલમેન્ટ સેન્ટર પર શા માટે જવું પડે? તો જુઓ, એની પાછળ એક ટેકનિકલ કારણ છે. વાત એમ છે કે જે ટ્રેઝરી ઓફિસની સિસ્ટમ છે, એમાં પેન્શનર્સનો આધાર ડેટા ઓનલાઈન અવેલેબલ નથી હોતો. અને જો આધાર ડેટા જ ઓનલાઈન ના હોય, તો પછી ઓનલાઈન ઈ કેવાયસી વેરિફિકેશન કરવું પોસિબલ જ નથી. બસ, આ જ કારણ છે.
એટલા માટે જ પેન્શનર્સ માટે સૂચના એકદમ સ્પષ્ટ છે. એમણે નજીકના કોઈ પણ એબીપીએમજેએવાય એટલે કે આયુષ્માન ભારતના નોંધણી કેન્દ્ર પર જવાનું છે અને ત્યાં રૂબરૂમાં જઈને આખી પ્રોસેસ પૂરી કરાવવાની છે.
તો અંતમાં આ આખી પ્રોસેસ ખાલી એક કાર્ડ મેળવવા માટે નથી. આ સવાલ છે પરિવારના ભવિષ્યની સ્વાસ્થ્ય સુરક્ષાનો. શું એ સુરક્ષા યોગ્ય રીતે ગોઠવાયેલી છે? આ પગલાં ભરીને એ સુનિશ્ચિત કરી શકાય છે. આશા છે કે આ સમગ્ર જાણકારી સૌને ઉપયોગી નીવડશે.